માજી, રેશન કાર્ડ લાવો ને બાવન રૂપિયા આપો.
પચાસ છે.
પચાસ નો હાલે, બાવન જોઈ.
મારા રોયા, ગયા વખતના બે રૂપિયા બાકી છે.
અમે બાકી જ નથી રાખતા.
તઈ તારો ગગો બેઠો તો દુકાને, તું નહોતો બેઠો.
એ માજી, મારા લગ્ન જ નથી થયા.
એ બે રૂપિયા હારું આ ગઈઢા માણાને હેરાન કરે તો લગન ક્યાંથી થાય હે?
માજી, બે રૂપિયા આપો. આ શું છે?
છૂટા નથી એટલે આઠ આનાની ચોકલેટ, આઠ આનાની જગત ઉપર દાણા દાળ ને રૂપિયાની બાકસ. થઈ ગયા ને બે રૂપિયા.
આનો હાલે.
કેમ, તમે છૂટા પૈસા નથી એમ કહીને આ બધું દીધું છે, તો હવે નો હાલે?
આ બાકસમાં દીવાહળી ઓછી લાગે છે.
ગણી લે, ગણી લે, ઘટે એટલી આવતી વખતે મોકલાવી દઈશ.